અબડાસા તાલુકાના નલિયા વીરબાઈ મહિલા મંડળની બહેનોએ નલિયા પાંજરાપોળની ગાયો માટે ગાજરનું દાન કર્યું.
મહાદેવની જય. અમારો પણ પાછળ થડ ફરિયામાં એક નાનો ઘણો એવો મહિલા મંડળ છે. એમે અમે દર અગિયારસના સત્સંગ કરીને પણ આવું કાર્ય કરીએ છીએ. જ્યારે પણ અમારા પાસે એવું પોચ થાય કે આટલા રૂપિયા થાય છે કે આપણે પાંજરાપોળની ગાયોને કાંઈ પણ ચારો છે કે ગોળ છે કે ભૂસો છે કે લઈ આપે, કૂતરાઓને રોટલા ખવડાવીએ છીએ. એવી રીતે અમે પાછળના ફરિયાવાળા પણ એવી રીતે કાર્ય કરીએ થડ ફરિયાવાળા.
તમે બીજા બહેનોને શું ઉપદેશ આપો છો? આવું કામ કરવું જોઈએ કે નહીં આપણે?
આવો આપણે જિંદગીમાં તો એવા રચ્યા પચ્યા છે કે કોઈની પાસે ટાઈમ જ નથી, પણ જો તમારા માટે થોડો પણ કાંઈ કરવું હોય તો આવો ધર્મદા કરો કે આવા સેવા કાર્યમાં થોડો પણ ટાઈમ આપો, ભલે ને કાંઈ નહીં તો અડધો કલાક આપો, કલાક આપો, તમારે જેવી રીતે જેને ટાઈમ મળે એવી રીતે સેવા કાર્યમાં ફાળો આપો બહેનોને અમે કહેવા માંગીએ છીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજે અમે જે મહિલા મંડળની બહેનોએ ગાયોને ચારો નાખવાનું નક્કી કરતા બીજો રાઉન્ડ છે. પહેલો રાઉન્ડ 3 દિવસ પહેલાં નાખ્યો હતો. અમે સત્સંગ જે કરીએ છીએ એનામાંથી જે પૈસા થાય છે એમાં મેન તો આ લોકો લુહાણા સમાજનો વધુ ફાળો છે ને ગાયોને અત્યારે ચારોની પણ ગાજર આપીએ છીએ. જે બહેનોએ અમે ફાળો સત્સંગમાં કરીને કાંઈ પણ ભગવાન ધાર્મિક કાર્યમાં કે ક્યાંય પણ એવી રીતે ધારો કે કૂતરાઓને રોટલા આપવા હોય કે ગાયોને ચારો નાખવાનો હોય, એવી રીતે અમે સત્સંગના પૈસામાંથી કાર્ય કરીએ છીએ લેડીઝ.
કેટલા વર્ષથી તમે સત્સંગ કરો છો ને કેટલા વર્ષથી આ દાન પુણ્ય કરો છો?
20 વર્ષ થઈ ગયા.
20 વર્ષ થઈ ગયા દાન
20 વર્ષ.
20 વર્ષ થયા.
પુણ્ય કરી સત્સંગ કરીએ છીએ. એમાં બધું સંક્રાંતના રખિયા જમાડીએ છીએ.
ઘર ઘર સત્સંગ કરતા.
એમાં બધા પૈસા ભેગા કરી બધાનો સત્સંગમાંથી ફાળો કરીને એમાં ગાયોને ચારો નાખીએ છીએ.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.